મિત્રો, મગફળીના વાવેતરની આજે શુભ શરૂઆત કરી દીધી છે. આપ જોઈ શકો છો, ધરતી એગ્રોનો ઓરણીયો છે અમારે મિત્રો, અને બે ટ્રેક્ટર લઈને અત્યારે અમે આવેલા છીએ. પહેલાં એક એકર જ આજે મુહૂર્ત કરવાના છીએ, કારણ કે હજુ વરસાદ નથી આવેલો નથી. આ એક એકરનો પૂરો નંબર છે મિત્રો. તો બંને ટ્રેક્ટર જોડે લઈને આવેલા છે. એક ટ્રેક્ટર કલ્ટી મારે છે. હવે આ બીજું જોન ડિયર ટ્રેક્ટર મિત્રો વાવણીની શરૂઆત કરશે. તો આપ પણ અમારી સાથે બનેલા રહો. વીડિયો કેવો લાગે છે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. રાજુભાઈ આનો માપ સેટ કરીને વાવેતર કરશે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. એક એકરની અંદર અમે 24 નંબર વેરાયટી 50 કિલો દાણા વાવવાનો અંદાજ છે અમારો મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. તો શુભ શરૂઆત કરી દીધી છે મગફળીના વાવેતરની. આ સાલે વરસાદ લેટ આવવાથી મિત્રો આજે 26/6ના રોજ વાવેતર કરી રહ્યા છીએ, નહીં તો અમારું 20 તારીખે મગફળીનું વાવેતર થઈ જતું હોય છે. એક વીઘે મિત્રો અમે 32 કિલો 24 નંબર જે ક્રાંતિ વેરાયટીનું વાવેતર કરીએ છીએ. અને સામે જોન ડિયર ટ્રેક્ટર પણ કેમેરામેન તમને બતાવી રહ્યા છે. વાવેતરમાં એનો ઉપયોગ કરીએ છીએ જોન ડિયરનો. અને 50 હોર્સ પાવરનો મેસી ટ્રેક્ટર પણ આ બાજુ ઊભું છે મિત્રો, એ પણ જોઈ શકો છો. અને કોઈ પણ જાતનું ખાતર અમે મગફળીમાં મિત્રો પહેરતા નથી. તો હવે કેમેરામેન નજીકથી તમને બતાવશે. શહેરમાં રહેતા મિત્રોને ખેતીના વીડિયો જોવાની વધુ મજા આવતી હોય છે. મગફળીના સિંગદાણા તો બધાએ ખાધા હોય, પણ એનું આ રીતના વાવેતર થતું હોય છે મિત્રો, આપ જોઈ શકો છો. આને વાવણીઓ કહેવાય, અમારે ઉત્તર ગુજરાતમાં પેરણી કહે છે આને, એ પણ આપ જોઈ શકો છો. ધરતી એગ્રો ઇન્ડસ્ટ્રીઝની છે, કિશનભાઈના ત્યાંથી લાવેલી હિંમતનગરથી, એ પણ આપ અમારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમને ઘરે બેઠા પણ ખેતીના વીડિયો જોવા મળશે મિત્રો. તો તમે પણ અમારી સાથે આનંદ લઈ શકો છો અને આપ નિહાળી રહ્યા છો.